જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વન્ય પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધન અંગે જનજાગૃતિ કેળવાય તે ઉદ્દેશ્યથી છેલ્લા એક સપ્તાહથી ઉજવાઈ રહેલ વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણીના સમાપન કાર્યક્રમની. જી હા દર્શક મિત્રો, માનવ જીવન એ પ્રકૃતિ અને વન્યજીવ સાથે સંકળાયેલું છે. વન્ય પ્રાણી કે વન્યજીવ એ ના તો માનવીના દુશ્મન છે, ના પ્રકૃતિના. એ ક્યારેય માનવજાતને જાણી જોઈને કોઈ નુકસાન પહોંચાડતા નથી, પરંતુ જ્યારે એમને પોતાના જીવનું જોખમ લાગે અથવા તેમના ખોરાક કે શિકાર આડે આવવાની કોઈ કોશિશ કરે તેવી સ્થિતિમાં તે હુમલો કરતા હોય છે. આપણે જાણીએ છીએ કે દિવસે દિવસે માનવી પર્યાવરણને અને જંગલોને નુકસાન પહોંચાડી રહ્યો છે અને એટલે જ અનેક વન્યજીવ પ્રજાતિઓનું પ્રમાણ ઘટી રહ્યું છે, પ્રજાતિઓ લુપ્ત બનતી જાય છે. તેવામાં વન્યજીવોનું સંરક્ષણ અને સંવર્ધન ખૂબ જ આવશ્યક છે અને તેવામાં માનવી પાસે વન્ય પ્રાણીઓ અને તેમની પ્રકૃતિઓ વિશેનું જ્ઞાન હોવું જોઈએ અને આ જ્ઞાન, આ સમજ લોકોમાં કેળવાય તે ઉદ્દેશ્યથી ગત તારીખ 2જી ઓક્ટોબરથી 8મી ઓક્ટોબર દરમિયાન જિલ્લાભરમાં વન વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. જિલ્લાની શાળાઓમાં જે તે વિસ્તારના વન વિભાગના કર્મીઓ અને અધિકારીઓ દ્વારા સ્વચ્છતા, પર્યાવરણ અને વન્યપ્રાણી સંરક્ષણ સંબંધિત માહિતી વિશે જનજાગૃતિ અર્થે ક્વિઝ, નેચર એજ્યુકેશન, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રેલી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે 8મી ઓક્ટોબરના રોજ છોટાઉદેપુર જિલ્લાના ઇકો ટુરિઝમ પ્લેસ એવા Kevdi ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારની વિશેષ ઉપસ્થિતિમાં સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાપન સમારોહમાં વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુના હેમંત વડવાણાએ સાપ અંગે માહિતી આપી હતી. ઝેરી અને બિનઝેરી સાપ વિશે ઉપસ્થિત વિદ્યાર્થીઓ, સ્થાનિકો અને વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને માહિતગાર કર્યા હતા. સાપ ડંખ મારે તો કઈ કઈ બાબતો ધ્યાન રાખવી અને અંધશ્રદ્ધાઓ અને ખોટી માન્યતાઓથી દૂર રહી પ્રાથમિક સારવાર મેળવી વ્યક્તિનો જીવ કઈ રીતે બચાવી શકાય એ અંગે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી VN Desai, RFO Niranjan Rathwa, wildlife રેસ્ક્યુના હેમંત વઢવાણા, વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મૂલ્યોનું જતન કરવા તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે ભારતની એકતા અને અખંડિતતા માટે સદા રાષ્ટ્રના પ્રથમ મંત્રને જીવન મંત્ર
ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અન્વયે આપણા જિલ્લાની અંદર 2થી 8 ઓક્ટોબર દરમિયાન અલગ અલગ રેન્જોમાં વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી હાથ ધરવામાં આવેલી હતી અને આ ઉજવણી અન્વયે જિલ્લાની જુદી જુદી સ્કૂલોમાં વન વિભાગની અલગ અલગ રેન્જો દ્વારા સાફ સફાઈ અભિયાન, પ્લાસ્ટિક મુક્ત અભિયાન, સાથે સાથે સાયકલ રેલી છે, પ્રચાર પ્રસાર કે જેના અન્વયે વન્ય પ્રાણીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય એ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી. આજે છોટાઉદેપુરના કેવડી ખાતે જિલ્લાના કક્ષાનો કાર્યક્રમ છે એ હાથ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને સાપો વિશેની વિશેષ માહિતી, જેમાં સાપને કઈ રીતે ઓળખવો અને કયા કયા પ્રકારના સાપ ઝેરી છે, કયા બિનઝેરી છે, એ પ્રકારની વિસ્તૃત માહિતી છે એ માહિતી અત્રે આપવામાં આવેલી છે. અને આ પ્રસંગે જિલ્લાના સમાહર્તા શ્રી, ડીડીઓ શ્રી અને વિશાળ સંખ્યામાં ફોરેસ્ટ સ્ટાફના મિત્રો, સાથે સાથે અહીંના ગામ લોકો, શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.